પોલીસ તપાસ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે હાલ તો એક ના એક પુત્ર એ જન્મ જ આપઘાત કરી લેતા પરિવાર શોક મગ્ન થઈ ગયો છે ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સોળ વર્ષીય આશુતોષ શ્રી ઉધના વિસ્તારમાં આવેલી અક્ષરદીપ સંધાય સ્કૂલમાં ધોરણ નવમે અભ્યાસ કરતો હતો તેની ઓગણીસ વર્ષ બેન નજીકમાં જ આવેલી હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરે છે પિતા મજૂરી કામ કરે છે અને માતા ગૃહિણી છે પોલીસના જણાવ્યા પ્રમાણે આશુતોષે જન્મદિવસ હોવાથી કોઈ ગિફ્ટની માંગણી કરી હોય અને પરિવારે મનાઈ અથવા કઈ થપકો આપ્યો હોય અને આ આકરું પગલું ભરી લીધું હોય તેવી શક્યતા લાગી રહી છે જો કે પોલીસ દ્વારા પરિવારજનોના ના નિવેદન લેવામાં આવશે અને ત્યારબાદ જ આપઘાતનું ચોક્કસ કારણ સામે આવશે